આઈડિયા વિડીયો ધોરણ એક અને બાલવાટિકાના બાળકોની માતાઓ માટે. નમસ્તે, આજની મિટિંગમાં આપ સૌનું સ્વાગત છે. આશા છે કે ગયા અઠવાડિયાનો આઈડિયા વિડીયો તમને ગમ્યો હશે. આજનું કામ શરૂ કરતા પહેલાં કૃપા કરીને ગયા અઠવાડિયાની ટપકા જોડી ચિત્ર પૂર્ણ કરો તથા કાગળના ટુકડાને ચિત્રમાં ચોંટાડો. આ પ્રવૃત્તિ બાળકો સાથે કરી જ હશે, તેના અનુભવ સમૂહમાં જણાવો. સાથે જ આપવામાં આવેલ પ્રવૃત્તિ અને વર્કશીટનો ફોટો પાડી પ્રથમ કાર્યકર્તાને મોકલો. ચાલો હવે એક મજેદાર બાળગીત સાંભળીએ, જેનું નામ છે
એક કબૂતર ચણવા આવ્યું. એક કબૂતર ચણવા આવ્યું, ઘુઘ ઘુઘ ઘુ ઘુઘ ઘુઘ ઘુ. બે કબૂતર ચણવા આવ્યા, ઘુઘ ઘુઘ ઘુ ઘુઘ ઘુઘ ઘુ. એક કબૂતર, બે કબૂતર ચણવા આવ્યા, ઘુઘ ઘુઘ ઘુ ઘુઘ ઘુઘ ઘુ. ત્રણ કબૂતર ચણવા આવ્યા, ઘુઘ ઘુઘ ઘુ ઘુઘ ઘુઘ ઘુ. એક કબૂતર, બે કબૂતર, ત્રણ કબૂતર ચણવા આવ્યા, ઘુઘ ઘુઘ ઘુ.
ચાલો બાળગીતને સમજીએ ત્યાં સુધી આ વિડીયોને અહીં રોકીએ. હવે સમય આવી ગયો છે આગળની પ્રવૃત્તિ કરવાનો, જેનું નામ છે જુઓ અને વાતચીત કરો. આપણા જીવનમાં ગણિતનું ખૂબ જ મહત્ત્વપૂર્ણ સ્થાન છે. ઘણીવાર એવું જોવા મળ્યું છે કે શાળામાં બાળકો ડર સાથે ગણિતની પ્રવૃત્તિઓ કરે છે, પરંતુ ચિત્ર અને વસ્તુઓનો ઉપયોગ કરીને બાળકોને રમત રમાડવામાં આવે તો ગણિતનો ડર તેમના મગજમાંથી નીકળી જશે અને ગણિત તેમને અઘરું નહીં લાગે. ચાલો આ વિડીયોની મદદથી આપણે શું કરી શકીએ એના પર એક નજર કરીએ. અમને આશા છે કે આ વિડીયો દ્વારા બાળકો સાથે ગણિતની પ્રવૃત્તિઓ કેવી રીતે કરવી તે તમે સમજી ગયા હશો. તો ચાલો હવે આગળની પ્રવૃત્તિ તરફ આગળ વધીએ, જેનું નામ છે સાથે મળીને કંઈક કરીએ. ભેટ કોને ન ગમે? બાળકો ભેટ મેળવીને ખૂબ ખુશ થાય છે. આવો આજે બાળકો માટે ભેટ બનાવીએ. જૂના કાગળનો ઉપયોગ કરીને તમારી મનપસંદ વસ્તુ બનાવો. બનાવેલી વસ્તુ ઉપર બાળકનું નામ લખો અને તેને ભેટ આપો. કૃપા કરીને જો કોઈ માતાને આ પ્રવૃત્તિ કરવામાં મુશ્કેલી જણાય તો તેમને મદદ કરો. એના માટે આ વિડીયોને અહીં થોડીવાર માટે રોકો.
ચાલો હવે આગળ વધીએ બીજી નવી પ્રવૃત્તિ તરફ, જેનું નામ છે ઘરે જઈ બાળકોને કરાવો. અહીં આપેલા ચિત્ર મુજબ અક્ષર કાર્ડ બનાવો અને બાળકોને આપો, જેમ કે મોબાઈલ, ચમચી, ઘડિયાળ, ખુરશી વગેરે. બાળકને તે જ વસ્તુઓના નામનો પહેલો અક્ષર બોલવા કહો અને તે જ અક્ષર કાર્ડને તે વસ્તુ ઉપર મૂકવા કહો, જેમ કે ખ ખુરશી. આ સાથે તમને આપવામાં આવેલ પેન્સિલથી ટપકાં જોડી સરખે સરખા પાંદડાની જોડી બનાવોની વર્કશીટ ઘરે જઈ બાળકો સાથે રહીને પૂરી કરો. અમને એ જાણીને આનંદ થશે કે પ્રવૃત્તિઓ કરતી વખતે તમારો અને બાળકનો અનુભવ કેવો રહ્યો. તમારા મંતવ્યો અને અનુભવો સમૂહમાં અને અમને ચોક્કસપણે જણાવો. ચાલો હવે સમય આવી ગયો છે બાલસખી ચેટબોટને એક સવાલ પૂછવાનો. તો આજનો સવાલ છે કે બાળકોને સંખ્યા ઓળખ કરાવવા માટે કઈ રમતોનો ઉપયોગ કરી શકાય? બાલસખી ચેટબોટે આ સવાલનો જવાબ શું આપ્યો એનો વિડીયો બનાવી અમને વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જણાવશો. આજની પ્રવૃત્તિઓ અહીં પૂરી થાય છે. આવી જ નવી જાણકારી અને પ્રવૃત્તિઓ સાથે આપણે આવતા અઠવાડિયે ફરીથી મળીશું. ત્યાં સુધી તમારું અને તમારા બાળકોનું ધ્યાન રાખજો. ધન્યવાદ.